જય માતાજી મિત્રો, સ્વાગત છે એના નવા બ્લોગમાં. તો ફાઇનલી આજ તો નવ વર્ષ છે, બે હજાર છવ્વીસ બેઠું છે. બે હજાર છવ્વીસની પહેલી તારીખ છે. બધા મિત્રોને હેપી ન્યુ યર. અને આજે જવાનું છે આપણે કડીયાકામે, તો બ્લોગમાં જોડાયા રહેજો, તમને બધા કટ બતાવશું. આપણે રોડે આવી ગયા હતા પરેશભાઈને બંને જણા. જો એ આપણે ભરતભાઈ બાઇક લઈને આવે છે, એની વાટ જોઈને ઊભા છે. રોડે કોમે જવાનું છે. જો પરેશભાઈ.
નવા વારાના રોમ રોમ.
ભરતભાઈ આવી ગયા છે બાઇક લઈ. હવે નીકળશું કડિયા કામે.
એ જો.
Happy new year Bharatbhai.
Vlog બનાવી દે.
Bharatbhai, happy new year.
Happy new
એ જો.
આપણે આપણે તમને જો બતાવું લાખો મંદિર.
ये हमारा पीछे पीछे आगे निकला था, हम पाँच मिनट में तो इधर ही आए, हम आगे। बाइक को ઓ ભાઈ.
આ આપણે લાખોમાનું મંદિર. જય રામ.
हम काम करेंगे कड़िया काम।
એટલે ભાઈ, ગુજરાતી બોલો, હિન્દી નહીં. ગુજરાતી બોલો.
हमारे यहाँ पे मेन फाटक देख लो, यहाँ पे।
જો તો હવે તમે ફાઇનલી ગાઈસ આપણે કડીયાકામે આવી ગયા છે. જો પરેશભાઈ જેવું કામ કરેલા છે, જો તમે બતાવું.
यहाँ पे हम रेत भरेंगे, भरना है तो चलो आ जाओ।
હા, જો પરેશભાઈ તો જો વીડિયો બોલે છે, અમને તો આવડતું નહીં.
यहाँ पे गीत सुनेंगे, सुनना है तुमको, देखो।
હવે લાગશે કામે આપણે હારા ઓરડાના પાછલા ભાગે આપે પ્લાસ્ટર કર્યું છે. ટ્રેક્ટર જેવું પડ્યું છે, જો પેટી છે, છત્રી છે. જો તમને બતાવું, આ બાજુ અહીંયા પ્લાસ્ટર કરવાનું છે. અંદર ભરતભાઈ પોણી ચોટેલા છે.
नमस्ते मित्रों, देखो हमारा सीमेंट।
હા, શું કે મોટર બંધ કરો.
नमस्कार सर, अंदर प्लास्टर क्या करें।
જો આ બાજુ બતાવું તને, પીતળું સફાઈ ગયું છે. આ જો માણસો છે, આ ફોન પાતા હોય છે. આ બાજુ જો, આ બાજુ પીતળું સફાઈ ગયું છે. આ માણસોને છે કે નહીં કોમ પાકતું નહીં એટલે રમવાનું કૂદે છે. આ મારા ભરતભાઈ ઉપર પટ્ટી કાઢેલા છે. જો તમને બતાવું,
नमस्कार मित्रों, हमारा भरत भाई पट्टी काट रहा है। हे હવે ઘણું નથી કે ગાલે તો ડાયરેક્ટ બોલો નથી બોલો। घर बैठे बैठे पैसा कमा रहे हैं, देखो हमारा कमाना हो तो ये ऐप डाउनलोड करो।
આજ તો બે હજાર છવ્વીસ બેસી ગયું છે અને આપણે લાજી જા કડિયા કોમે.
पूरो।
આ બાજુ જો માલ પલાળેલો પડ્યો છે. આ બાજુ સિમેન્ટની ઠેલીઓ. આ ભાગમાં પ્લાસ્ટર કરી નાખ્યું છે, આ ભાગમાં બાકી છે.
જો આપણે ફાઇનલી ખાવા ખાઈને આવી જશે ને હવે પાછું કામે લાગવાનું છે. આ બાજુ પરેશભાઈ માલ ખોપી છે. જો હવે લાગશું કામે, પછી ફરી એક બીજો કાટ લઈશું. ફાઇનલી ગાઈસ, વધારું પડી ગયું છે નહીં, સાડા છ વાગી ગયા છે ને જો વધારે પડી ગયું છે. તો હવે આપણે ઘર જવા માટે નીકળીશું ને વ્લોગનો એ એન્ડ લાવીએ છીએ. તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વ્લોગમાં. જય માતાજી. ને આ આપણું બાઇક પડ્યું, જો આ બાઇક લઈને આપણે નીકળશું. તો આપણે વ્લોગનો એન્ડ લાવીએ છીએ. તો મળશું બીજા વ્લોગમાં. જય માતાજી.